નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, Gujrat government બિગ અપડેટ લઈને આવ્યો છું. રાજ્ય સરકારના અધિકારી કર્મચારીઓના પેન્શન અને તેમના આશ્રિતો માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અમે તમે ન જોડાયા તો અવશ્ય જોડાઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે ત્યાં પગાર બાબતે, ભથ્થા બાબતે, અન્ય કોઈ પણ ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમે ચેનલ પર કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાખ માટે દબાણ ભૂલશો નહીં. તો મિત્રો, અમદાવાદની વીએસ હોસ્પિટલના આરોગ્ય વિભાગ દ્વારા હૃદયરોગ, કેન્સર અને કિડની લગતી સારવાર માટે નિયત કરાયેલી સરકારી કે તેના સમકક્ષ હોસ્પિટલના ધોરણે મેડિકલ રિસેમ્બલ રિસેમ્બલન્ટ મંજૂરી કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. તે સિવાય રોગની સારવાર માટે જ્યાં વીએસ જ્યાં વીએસ હોસ્પિટલના દર લાગુ પડશે તેમાંથી એબીપીએમજેમાં યોજના જે દર જે દર નક્કી કરાયા છે તે પ્રમાણે રિએમ્બર્સમેન્ટ મંજૂર કરવામાં આવશે. આરોગ્ય વિભાગ દ્વારા બહાર પડાયેલા ઠરાવ મુજબ સરકારી કર્મચારી, પેન્શનરો તેમના આશ્રિત માટે આ દસ જૂન જોગવાઈ લાગુ કરી શકે છે. તે મુજબ વીએસ હોસ્પિટલના હૃદયરોગની સારવાર માટે અમદાવાદ યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલ, કેન્સરની સારવાર માટે અમદાવાદની Gujarat Cancer and Research Institute, M P Shah Cancer Hospital, kidney અને લીવરને લગતા રોગોની સારવાર માટે અમદાવાદની Institute of the Kidney Disease and Research સેન્ટરના ધોરણે મેડિકલ રિએમ્બર્સમેન્ટ મંજૂર કરાયા છે. આ સિવાયના રોગની સારવાર માટે એબીપીએમજેમાં યોજના સમાવેશ રોગ માટે જે દરો નિયત કરાયેલા છે, આ ઠરાવ પૂર્વથી જેમની સારવાર ચાલતી હશે એમના તેમના અગાઉના નિયમો જ લાગુ પડશે તેવી સ્પષ્ટતા પણ કરી છે. તો મિત્રો, આ latest update. Thank you very much.